એ સુરત શહેરનો ગરાસિયો ને ઓલી પાતલડી પરમાર.
વાહ ફુમતાળજી વાહ, શું મસ્ત ગીત ગાવ્યું છે. નમસ્કાર મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણા વિડીયોની અંદર. તો જ્યાં મિત્રો, અત્યારે એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે આપણા લોકલાડીલા ફુમતાળજીનો છે. ફુમતાળજીને તમે બધા લોકો ઓળખતા જ હશો અને જો કદાચ ના ઓળખતા હો તો હું તમને જણાવી દઉં કે ગુજરાતના નંબર વન કોમેડી એટલે કે એસબી હિન્દુસ્તાનીના પાર્ટનરની અંદર એટલે કે પોતે કોમેડી ખૂબ જ સારી કરે છે. પોતે નાની વયના છે પરંતુ ડોહાનો રોલ ભજવે છે અને કોમેડી અંદર પોતે ખૂબ જ મોટું નામ ધારણ કરેલું છે. પોતે પોતાની ચેનલની અંદર બે મિલિયનથી પણ વધારે સબસ્ક્રાઇબ કરેલા છે અને લાખો રૂપિયાની કમાણી પણ કરી રહ્યા છે. પોતે કોમેડીની અંદર પોતાનું નામ એક સર્વસ્વ ઉપર રાખેલું છે. એમના હરેક વિડીયો અત્યારે ટ્રેન્ડિંગની અંદર હોય છે અને લાખોની અંદર વ્યૂ આવતા હોય છે. પરંતુ તેની સાથે સાથે પોતે ગાવાના પણ ખૂબ જ શોખીન છે. ત્યારે પોતે સ્ટુડિયોની અંદર ગાવેલું છે કે ગીત તમે જોઈ શકો છો કે એટલું સુંદર મજાનું ગીત છે અને તેમનો અવાજ પણ કેટલો સુરીલો છે, જેને સાંભળીને ખરેખર આપણને મને લાગે કે આ કલાકાર ખરેખર તો પોતે કોમેડી અંદર નહીં પરંતુ કલાકારની અંદર હોવા જોઈએ. પરંતુ મિત્રો, ઘણા વ્યક્તિઓની પાસે એક કલા નથી હોતી, તેમની પાસે અઢળક કલાઓ હોય છે. તેવી રીતે આપણા ફુમતાળજી પાસે પણ અઢળક કલાઓ છે અને તમે જોઈ શકો છો તે કોમેડી કેટલી સુંદર કરે છે, પરંતુ તેની સાથે સાથે ગીત પણ કેટલા સુંદર ગાવે છે. મિત્રો, જો તે કોમેડીના વિડીયો અંદર ના આવે તો આપણને વિડીયો જોવો પણ ગમતો નથી અને આપણે કોમેન્ટની અંદર ભારે ભારે ઢગલા કોમેન્ટ આવે છે કે આજે વિડીયોની અંદર કોમેન્ટ આવતી હોય છે કે ફુમતાળજી કેમ આજે વિડીયોની અંદર નથી આવ્યા. તો મિત્રો, ફુમતાળજી માટે આ વિડીયોને એક લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. હું તેમનું અત્યારે ગીત તમને આગળ વિડીયો અંદર બતાવું છું. તે પહેલા વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરજો અને કોમેન્ટની અંદર તમારો અભિપ્રાય આપજો કે ફુમતાળજીએ કેવું સુંદર મજાનું ગીત ગાવ્યું છે. મને તો આ ગીત ખૂબ જ ગમ્યું છે. તમને ગમ્યું કે નહીં કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તો જોઈ લો, તમને વિડીયો બતાવું છું. તે પહેલા મારી એક નાનકડી વિનંતી છે કે ફુમતાળજીને તો બે મિલિયન ફોલોવર થઈ ગયા, પરંતુ આ તમારો ગુજરાતી ભાઈને સપોર્ટ કરવા માટે આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, કારણ કે મિત્રો આપણે ચેનલ ઉપર આવા નવા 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 વાયરલ વિડીયો આવતા હોય છે. તો જુઓ આ વિડીયો કે શું ફુમતાળજીએ કેટલું સુંદર મજાનું ગીત ગાયું છે, જેને જોઈને ભાઈ અત્યારે આખું ગુજરાત ગાંડું થયું છે. અને જોઈ લો આ વિડીયો.
એ સુરત શહેરનો ગરાસિયો ને ઓલી પાતલડી પરમાર. એ.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર?